સમૃદ્ધ સંસ્કૃતિ ગૌરવશાળી ઇતિહાસ અને અદભુત પંચોતેર વર્ષ પૂરા થઈ રહ્યા છે આ ભવ્ય ઉજવણીના ભાગરૂપે ગુજરાત સરકાર ગુજરાત એટ ધ રેટ સેવન્ટી ફાઈવની થીમ પર લોગો ડિઝાઇન કરવા માટે આપણને આમંત્રિત કરે છે મેળવવાનો સોનેરી અવસર પણ મળશે તમારા લોગો ડિઝાઇન અઠ્યાવીસ જુલાઈ બે હાજર પચીસ થી ચૌદ ઓગસ્ટ બે હાજર પચીસ વચ્ચે માય જીઓવી ડોટ ઇન પર સબમિટ કરો અને તમારી સર્જનાત્મકતાને ગુજરાતની ઓળખ બનાવી આ ભવ્ય ઉજવણી નો ભાગ બનો અન્ય નિયમો અને સંબંધિત તકનીકી માહિતી માટે માય ની મુલાકાત લો